કહી રહ્યું છે કે ગુજરાતનું સરકારી તંત્ર જબરદસ્ત રીતે ભ્રષ્ટ બની ગયું છે. Rajkot આગકાંડ પછી આખા રાજ્યમાં તંત્ર જાગ્યું અને દેખાડો કરવા માટે તપાસનું નાટક કરવાની શરૂઆત કરી. આજની તારીખે પણ રાજ્યની અનેક સરકારી કચેરીઓ અને સરકારી હોસ્પિટલોમાં પણ ફાયર NOC નથી. જો કે તંત્ર પોતાની કામગીરી બતાવવા માટે Ahmedabad માં વધુ 5 ગેમ ઝોન સંચાલક સામે ફરિયાદ નોંધી છે. ગઈકાલે 4 ગેમ ઝોન સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ હતી, જ્યારે 2 દિવસમાં 9 ગેમ ઝોન સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ છે. મોટી વાત એ છે કે જેમની સામે ફરિયાદ નોંધાઈ છે એ ગેમ ઝોનના સંચાલકો નિયમો તોડીને લોકોના જીવ સાથે રમત રમતા હતા, પરંતુ તંત્રને અકલ નહોતી આવતી કે તે બંધ કરાવવું જોઈએ. પરંતુ હપ્તા ખાતું તંત્ર જ્યારે Rajkot માં 28 લોકો સળગી ગયા ત્યારે જાગ્યું છે અને પોતાના પગ નીચે રેલો આવ્યો એટલે હવે કાયદા અને કાનૂનની વાતો કરે છે, ગેમ ઝોનને સીલ કરી રહ્યું છે. તો આ છે ભ્રષ્ટ તંત્રની અસલી તસવીર. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ઉદય. જી ઉદય, ભ્રષ્ટ તંત્રની અસલી તસવીર સામે આવી છે. Ahmedabad માં ગેમ ઝોનો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, જે NOC ના હોય તેને સીલ કરવામાં આવી રહ્યા છે. શું છે વિગતો?
બંસી, જો વાત કરવામાં આવે તો Ahmedabad શહેરની અંદર 4 ગુના દાખલ કરવામાં આવ્યા છે અને Ahmedabad જિલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારના બોપલ પોલીસ સ્ટેશનમાં 5 ગુના દાખલ કરવામાં આવેલા છે. આ તમામે તમામ ગેમ ઝોન સંચાલકો અને ગેમ ઝોનના અંતર આવતા વિભાગો છે જેની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલા છે. જેની અંદર ખાસ કરીને એક જ વસ્તુ ધ્યાન ઉપર રાખવામાં આવેલી છે, ફાયર સેફટી ન હોવાના કારણે જાહેરનામાનો ભંગ કરતા ગુનો નોંધવામાં આવેલો છે. અને અત્યારે Ahmedabad શહેર પોલીસ કમિશનર સાથે ટેલિફોનિક વાતચીત થઈ ત્યારબાદ જે છે આ કાર્યવાહી જે છે હજી શરૂ છે અને શરૂ જ રાખવામાં આવશે. હવે સવાલ આખરે ઉભો થશે કે શું નવા કાયદા નવી નીતિ નહીં બને ત્યાં સુધી આ ગેમ ઝોનો બંધ રહેશે કે ફરી ચાલુ કરી દેવામાં આવશે? ત્યાં પ્રશ્નો આવીને ઉભો રહેશે, કારણ કે જે પ્રમાણે અત્યાર સુધી લાયસન્સો બનાવવામાં આવેલા હતા, જે પરવાનગીની જરૂર રહેતી હતી એ પ્રમાણે જ તે આ ગેમ ઝોન ચાલુ કરવામાં આવેલા હતા અને અત્યારે જે છે ફાયર સેફ્ટીના કારણે બંધ કરવામાં આવેલા છે. તો ફરી ક્યારે શરૂ થશે અને જો શરૂ થશે તો એ નવા નિયમો સાથે શરૂ થશે કે જૂના નિયમો સાથે શરૂ થશે, એ પણ એક મોટો સવાલ છે.
હજી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.